તો જય માતાજી મિત્રો, આપણે chehubha
હા, એ એ લાગે ને યાર.
એટલે
કોમેડી વ્લોગ એની મસ્ત મજાની ચેનલ છે અને જો બધાનું શૂટિંગ ચાલી રહ્યું તો અમે શૂટિંગમાં આવી ગયા હતા.
હા, બરોબર.
જો તમને બતાવું પાછળનો કેમેરો કરી.
લે પાછું
એટલે મારા ખાલી અને ડાયાબિટીસ નહીં, ખાલી કોક બીમાર હતા તે એવું કરી દવાખાનું બવાખાનું બતાવ્યું ના હોય તો ભુવા પાહો બતાવો સારું.
એ હું નહીં માનતો યાર, હું નહીં માનતો, હું ડોક્ટરને માનું.
અરે એવું કે હા બરાબર.
વાત તમ એ રીતનું છે બધું.
રસોડો ના લેવાય
હાલે રે કે
તમે એ છે તમારી રીતે કરી દીધો.
હાલે હેડો. ઓકે ઓકે. એ તો
તમે જો લેવું
રિયાબેન.
તે પછી આમ લઈ લેશો રસ્તા ને.
અરે રોડ ઉપર ચાલશે ને.
આ રીતનું કરો. આ રોડ પર ઉઠી આવો ના પાછું તો જાવ લેવું
કેટલા આવ્યું આપણે કોણ?
કેવું
હું બધા ગામમાં ફરી ફરીને કહીને આવ્યો છું. હજી બીજા બે વ્યક્તિ આવે છે, બીજા બે વ્યક્તિ આવે છે.
શ્યા ભાઈ હું હાલ
અલ્યા હું ભલો કે બધું કહીશું, તમે ફટાફટ લખવાનું કરજો, લખવાનું કરો, જલ્દી કરો કે હમણાં હાલ આયા ભેગા છે. હું બોનું કાઢીને આવ્યો, હેતરનું બોનું કાઢી. લખો ફટાફટ, લખો લખો. શું નામ? શેહુબા, શેહુબાનો છોકરો ટીબી અને પેલા ભાઈનું નામ એનો હાથે હોજા ને એ બધું એ ફટાફટ લખી દીધું, લખી દે. અને આપણો અને હું એકને બેહું ને હું પાછળથી આવું પાછો, કદો તમારા પાણ હું બેહ્યો ને તો કોકને શેક પડશે. અને એના પછી તો એ બે આવો, એના પછી બીજો બે આવે. કોણ આવે છે? કડવો બા. કડવા બાને કઈ ના આખા ગામમાં ફરી કડવા બાને કીધું છે, એ આવશે પાછળથી.
બાપા પક્કા કીધું છે પથારી ગોર કરી નાખી તો યાર મોણસ તો ગોર આ દુશ્મન છે તો મારો યાર.
હા પણ.
પણ
પણ ખાલી ખાલી આમ કરજો તમે, ચોપડો રાખો કે ને સર?
રૂપિયા પકડજે, ખોવાઈ ના દો યાર.
કે ના લખો, ચેહાબાનો કેસ કાઢ્યો.
બરોબર,
એના છોકરાને કફ થઈ ગયો છાતીમાં, દવાખાને દાખલ કરેલો, બરાબર.
ઓકે કપ ઓકે ફટાફટ. હમ
પછી આ બાજુ લખો
બોલો.
શંકરજી,
ઓકે શંકર.
એ ઈવાનો છોકરા
તું કેવાનું યાર, માર તો યાર હાથ ધરે દુશ્મની બે ત્રણ ને.
પણ એકી મારા દુઃખ છતાં પછી
અલ્યા એ તો એવો અક્ષર છે ને જોડે એક નંબર, એ તો બધો પરદો ફાશ કરે એવો છે.
તો એ તો કીધા મારા મોટું દુઃખ છે, ડાયાબિટીસ થઈ શકે.
અલ્યા એ તું ઓળખતો નહીં, એ તો પથારી ગોળ કરી મેલ દે. તારે એને શોખ એ બનાવું છું તું.
તો તને હું તો કીધું હું હતો
અરે યાર હવે જે થાય હવે ભગવાન કરે સારું યાર.
પેલા બે કેસ તો પટાવ એટલે કે નાહી જવું આપણો ઈવન આવતા આવતા.
અરે અરે.